પ્રકરણ બાવીસમું. પાષાણમૂર્તિનું હૈયું. એક પતિવ્રતા હિન્દુ પત્ની તરીકે મારા પતિની સામે ફરિયાદ કરવા હું ઈચ્છતી નથી, પરંતુ મારી તીવ્ર ઈચ્છા છે કે તેઓ પોતાના ભૌતિકવાદી વિચારો બદલે. મારા ધ્યાનખંડમાં મૂકેલા સંતોના ચિત્રોની હાંસી ઉડાવવામાં એમને ખૂબ જ આનંદ આવે છે. પ્રિય બંધુ, મને ઊંડો વિશ્વાસ છે કે તું એમને મદદ કરી શકીશ. તું કરીશ ને? મારી મોટી બહેન રોમા મારી તરફ વિનંતીપૂર્વક જોઈ રહી. હું એક દિવસ ગિરીશ વિદ્યારત્ન લેનમાં તેના કોલકાતાના ઘરે તેની ટૂંકી મુલાકાતે ગયો હતો. તેની વિનંતી મને સ્પર્શી ગઈ, કેમ કે તેણે મારા બાલ્યકાળના જીવન દરમિયાન મારા ઉપર ઊંડો આધ્યાત્મિક પ્રભાવ પાડ્યો હતો અને મારી માતાના મૃત્યુથી કુટુંબને પડેલી ખોટ પૂરવાનો તેણે પ્રેમપૂર્વક પ્રયત્ન કર્યો હતો. વાલી બહેન, જરૂર હું મારાથી બનતું બધું કરીશ. તેના હંમેશના શાંત અને આનંદી ચહેરાને બદલે તેના મુખ ઉપર સ્પષ્ટ દેખાતા દિલગીરીના ભાવને દૂર કરવાની દ્રષ્ટિથી હું હસ્યો. રોમા અને હું માર્ગદર્શન માટે મૌન પ્રાર્થના કરતા થોડીવાર બેસી રહ્યા. એક વર્ષ પહેલાં તેના કહેવાથી મેં તેને ક્રિયાયોગની દીક્ષા આપી હતી અને તેમાં તે સારી પ્રગતિ કરી રહી હતી. મને અંતરમાં પ્રેરણા થઈ આવી. મેં કહ્યું, આવતીકાલે હું દક્ષિણેશ્વરના કાલી માતાના મંદિરે જવાનો છું. કૃપા કરીને તું મારી સાથે આવ અને આપણી સાથે તારા પતિને પણ આવવા સમજાવ. મને લાગે છે કે તે પવિત્ર જગ્યાના વાતાવરણમાં જગન્માતા તેના હૃદયને સ્પર્શ કરશે, પરંતુ તેને લઈ જવાનો આપણો હેતુ તેમને જણાવીશ નહીં. આશાભરી બહેન સંમત થઈ. બીજે દિવસે વહેલી સવારે રોમા અને તેના પતિને આ યાત્રા માટે તૈયાર થયેલા જોઈ હું ખુશ થયો. જ્યારે અમારી ઘોડાગાડી અપર સર્ક્યુલર રોડ ઉપર ખડખડ કરતી ચાલી જતી હતી, ત્યારે મારા બનેવી સતીશચંદ્ર બોઝ બધા આધ્યાત્મિક ગુરુઓની યોગ્યતાની હાંસી ઉડાવવામાં આનંદ માણી રહ્યા હતા. હું જોતો હતો કે રોમા છાનીમાની રડતી હતી. મેં કાનમાં કહ્યું, બહેન, ધીરજ રાખ. તારા પતિને એવો સંતોષ નહીં લેવા દે કે જેથી તે એમ માને કે આપણે તેની મશ્કરીને ગંભીર ગણીએ છીએ. સતીશ કહેતા હતા, ક્ષુદ્ર પ્રપંચોની તું કેવી રીતે પ્રશંસા કરી શકે છે? સાધુનો દેખાવ જ અણગમો આવે તેવો હોય છે. એ કાં તો હાડપિંજર જેટલો પાતળો હશે અથવા હાથી જેટલો ભયંકર રીતે જાડો હશે. હું ખડખડાટ હસી પડ્યો. મારો આ પ્રત્યાઘાત સતીશને ખૂંચ્યો. તેણે ઉદાસીન મૌન ધારણ કર્યું. જ્યારે અમારી ગાડી દક્ષિણેશ્વરના પટાંગણમાં દાખલ થઈ ત્યારે તેમણે કટાક્ષથી હાસ્ય કર્યું. હું ધારું છું કે આ યાત્રા મને સુધારવાની એક યોજના છે.
જવાબ આપ્યા સિવાય જ્યારે હું બાજુએ ગયો ત્યારે તેમણે મારું કાંડું પકડ્યું. તેમણે કહ્યું, યુવાન સાધુ મહાશય, મંદિરના પૂજારીઓ સાથે આપણા બપોરના ભોજનની બરાબર વ્યવસ્થા કરવાનું તું ભૂલતો નહીં. સતીશ પોતે મંદિરના પૂજારીઓ સાથે સીધી કશી વાતચીત કરવાનું ટાળવા માંગતા હતા. મેં રૂક્ષપણેથી જવાબ આપ્યો, હું હવે ધ્યાનમાં બેસું છું. તમારા ભોજનની કશી ચિંતા કરશો નહીં. જગન્માતા બધું સંભાળી લેશે. સતીશે મને ધમકી આપી, મારે માટે કશું પણ કરવા માટે હું જગન્માતા ઉપર વિશ્વાસ રાખતો નથી, પણ મારા ભોજન માટે હું તો તને જ જવાબદાર સમજું છું. કાલી, પ્રકૃતિ માતાના સ્વરૂપમાં ઈશ્વરના મોટા મંદિર સામે આવેલા સ્તંભોવાળા વિશાળ મંડપમાં હું એકલો ચાલ્યો ગયો. એક થાંભલાની બાજુમાં છાયાવાળી જગ્યા પસંદ કરીને પદ્માસન વાળીને હું બેઠો. જો કે ત્યારે સાત જ વાગ્યા હતા, છતાં પ્રભાતનો સૂર્ય થોડા જ સમયમાં પ્રખર થવાનો હતો. હું જ્યારે ભક્તિપૂર્ણ સમાધિમાં ડૂબી ગયો ત્યારે દુનિયા અદૃશ્ય થઈ ગઈ. મારું ચિત્ત દેવી કાલી ઉપર એકાગ્ર થયેલું હતું. દક્ષિણેશ્વરના આ જ મંદિરમાં જે મૂર્તિ છે તે મહાન સંત રામકૃષ્ણ પરમહંસની ભક્તિનું ખાસ પાત્ર હતું. તેમના સંતપ્ત હૃદયની માગણીઓના જવાબમાં આ પાષાણ મૂર્તિએ ઘણી વખત જીવંત આકાર ધારણ કર્યો હતો અને તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો. મેં પ્રાર્થના શરૂ કરી, હે પાષાણની મૌન માતા, તું તારા લાડકા ભક્ત રામકૃષ્ણની આજીજીથી જીવંત રૂપ ધરતી હતી, તો પછી તારા તલસતા બાળકના આક્રંદ તરફ તું કેમ ધ્યાન નથી આપતી? મારો ઉચ્ચાભિલાષાવાળો ઉત્સાહ દિવ્ય શાંતિ સાથે અમર્યાદ વધી ગયો. જ્યારે પાંચ કલાક આવી રીતે વીતી જવા છતાં દેવી કે જેના હું આંતરિક દર્શન કરી રહ્યો હતો તેણે કશો જ પ્રત્યુત્તર આપ્યો નહીં, ત્યારે હું જરા નિરાશ થયો. કેટલીક વાર ભગવાન પ્રાર્થનાની પૂર્તિમાં વિલંબ કરીને ભક્તની કસોટી કરે છે, પરંતુ આખરે ખંતીલા ભક્તને પ્રિય એવા રૂપમાં એ દર્શન આપે છે. એક ખ્રિસ્તી ભક્તને જીસસ દેખાશે, એક હિન્દુને કૃષ્ણ અથવા દેવી કાલી દેખાશે, અથવા તેની ભક્તિ નિરાકાર રૂપે હશે તો વિસ્તાર પામતું તેજ દેખાશે. અનિચ્છાએ મેં મારી આંખો ઉઘાડી અને મેં જોયું કે બપોરના નિયમ પ્રમાણે પૂજારી મંદિરના દરવાજાને તાળું મારતો હતો. છાયાવાળા મોટા મંડપની મારી એકાંત જગ્યાએથી ઉઠી હું બહાર આંગણામાં આવ્યો. એની પથ્થરવાળી જમીન મધ્યાહ્નના સૂર્યની ગરમીથી તપતી હતી. મારા પગના ખુલ્લા તળિયા દાઝી ઉઠતા હતા. જગન્માતા, મેં મૌન આજીજી કરવા માંડી. તે મને દર્શન નહીં આપ્યા અને હવે બંધ દરવાજાની અંદર મંદિરમાં સંતાઈ બેઠી છો. હું આજે મારા બનેવીને માટે તને ખાસ પ્રાર્થના કરવા આવ્યો છું.
મારી આ આંતરિક અરજીનો તત્ક્ષણ પ્રત્યુત્તર મળ્યો. પ્રથમ એક ખુશનુમા ઠંડી હવાનું મોજું મારી પીઠ ઉપર અને પગ નીચે ફરી વળ્યું. મારી બધી વેદના શાંત થઈ ગઈ. પછી મારા આશ્ચર્ય વચ્ચે મંદિર બહુ વિસ્તૃત થઈ ગયું. તેનો વિશાળ દરવાજો આસ્તેથી ઉઘડ્યો અને તેમાંથી દેવી કાલીની પાષાણ મૂર્તિ દેખાવા લાગી. ધીરે ધીરે એણે સ્વાગતમાં હાસ્ય સાથે માથું હલાવતો અને મને અકથ્ય આનંદથી પુલકિત કરતો જીવંત આકાર ધારણ કર્યો. ગૂઢ પિચકારીથી મારા ફેફસામાંથી જાણે મારો શ્વાસ ખેંચાઈ ગયો અને મારું શરીર જડ તો નહીં પણ તદ્દન સ્થિર તો થઈ જ ગયું. પછી ચેતનાનો હર્ષોન્માદ વિસ્તૃત થતો ગયો. મારી ડાબી બાજુ ગંગા નદી ઉપર કેટલાક માઇલનો વિસ્તાર અને મંદિરને પેલે પાર દક્ષિણેશ્વરનો આખો પ્રદેશ હું સ્પષ્ટ જોઈ શકતો હતો. સર્વ મકાનોની દિવાલો ઝળહળતી પારદર્શી થઈ ગઈ અને તેમાંથી દૂર દૂર સુધી લોકોને હું હાલતા ચાલતા જોતો હતો. જો કે હું શ્વાસોચ્છ્વાસ રહિત હતો અને મારું શરીર વિચિત્ર રીતે શાંત સ્થિતિમાં હતું, તો પણ મારા હાથ અને પગ છૂટથી હલાવી શકતો હતો. કેટલીય મિનિટો સુધી મેં મારી આંખોને ઉઘાડ બંધ કરવાનો પ્રયાસ કરી જોયો, પરંતુ બંને સ્થિતિમાં હું આખા દક્ષિણેશ્વરના પ્રદેશને સ્પષ્ટ જોઈ શકતો હતો. આધ્યાત્મિક દૃષ્ટિ એક્સરેની માફક પદાર્થોની અંદર પણ પ્રવેશ કરે છે. દિવ્ય ચક્ષુનું મધ્યબિંદુ દરેક જગ્યાએ છે. તેના પરિઘને કોઈ મર્યાદા નથી. સૂર્યપ્રકાશિત આંગણામાં ઊભા ઊભા મને ફરી નવેસરથી ખાતરી થઈ કે જો માણસ ઈશ્વરના ઉડાઉ દીકરાની માફક વર્તવાનું બંધ કરે અને પરપોટા જેવી ક્ષણભંગુર અને ખરેખર સ્વપ્ન જેવી આ ભૌતિક દુનિયામાં આસક્ત ન થઈ જાય, તો તે શાશ્વત સામ્રાજ્યનો વારસો પાછો મેળવે છે. સંકુચિત વ્યક્તિત્વમાં પુરાયેલા માણસને જો ભાગી છૂટવાની જરૂર જ હોય તો સર્વવ્યાપકતામાં ખોવાઈ જવાથી વિશેષ સારું શું હોઈ શકે? દક્ષિણેશ્વરના મારા પવિત્ર અનુભવ દરમિયાન અલૌકિક રીતે વિસ્તૃત થયેલા જો કોઈ પદાર્થો હોય તો તે મંદિર અને દેવીની મૂર્તિ હતા. બાકીની બધી ચીજો પોતાના સામાન્ય કદમાં જ હતી. જો કે તે દરેક સફેદ, ભૂરા અને મેઘધનુષ્યના જુદા જુદા રંગોના મૃદુ પ્રકાશના તેજથી આચ્છાદિત થયેલી હતી. મારું શરીર અલૌકિક પદાર્થનું હોય તેવું લાગતું હતું. હવામાં ઉડવા માટે તૈયાર હતું.
મારા ભૌતિક વાતાવરણથી સંપૂર્ણ સજાગ રહી હું આ દિવ્ય દર્શનના સાતત્યનો ભંગ કર્યા સિવાય મારી આજુબાજુનું દ્રશ્ય જોતો હતો અને થોડાક પગલાં અહીં તહીં ચાલતો હતો. મંદિરની દિવાલોની પાછળ એકાએક મેં મારા બનેવીને એક પવિત્ર બિલ્વ વૃક્ષની કાંટાળી ડાળીઓ નીચે બેઠેલા જોયા. કોઈ પણ જાતના પ્રયત્ન સિવાય હું તેમના વિચારોનો પ્રવાહ વાંચી શકતો હતો. દક્ષિણેશ્વરની પવિત્ર અસર નીચે કંઈક ઉન્નત થયેલું તેમનું મન હજી મારા પ્રતિ દ્વેષયુક્ત હતું. હું સીધો દેવીની કૃપાળુ મૂર્તિની સન્મુખ થયો. મેં પ્રાર્થના કરી, જગન્માતા, શું તું મારા બનેવીના હૃદયમાં આધ્યાત્મિક પરિવર્તન નહીં કરે? અત્યાર સુધી મૌન રહેલી આ સુંદર આકૃતિ આખરે બોલી, તથાસ્તુ. મેં સતીશ તરફ ખુશ થઈને જોયું. જાણે કે કોઈ આધ્યાત્મિક શક્તિ કામ કરી રહી છે એવી પ્રેરણા થતાં તેઓ ગુસ્સાથી પોતાની જમીન ઉપરની બેઠક પરથી ઉઠ્યા. મેં તેમને મંદિરની પાછળથી દોડી આવતા જોયા. મુક્કો ઉગામતા તેઓ મારી પાસે આવ્યા. પેલું સર્વગ્રાહી દર્શન અદૃશ્ય થયું. તેજસ્વી દેવીને હું હવે જોઈ શકતો ન હતો. ઉન્નત મંદિર તેના સામાન્ય કદમાં આવી ગયું. એની પારદર્શકતા જતી રહી હતી. ફરીથી મારું શરીર સૂર્યના પ્રખર તાપથી શેકાતું થયું. હું કૂદકો મારીને થાંભલાઓવાળા મુખ્ય મંડપના છાંયડે ચાલ્યો ગયો, જ્યાં સતીશ મારી પાછળ ગુસ્સો કરતા આવ્યા. મેં મારી ઘડિયાળમાં જોયું, એક વાગ્યો હતો. દિવ્ય દર્શન એક કલાક ચાલુ રહ્યું હતું. મારા બનેવી બરાડી ઉઠ્યા, અરે મૂર્ખ, તું ત્યાં કલાકો સુધી પલાંઠી વાળી ત્રાંસી આંખે બેસી રહ્યો. આમ તેમ આંટા મારતા મેં તને જોયા જ કર્યો છે. આપણું ભોજન ક્યાં છે? હવે મંદિર બંધ થઈ ગયું. તે અધિકારીઓને આપણે માટે સૂચના પણ આપી નથી. આપણા ભોજનની વ્યવસ્થા કરવામાં હવે ઘણું મોડું થઈ ગયું છે. દેવીની હાજરી વેળાનો હર્ષોન્માદ મારામાં હજી વિદ્યમાન હતો. મેં આશ્ચર્યોદ્ગાર કર્યો, જગન્માતા આપણને જમાડશે. સતીશે બૂમ પાડી કહ્યું, એક વખત હંમેશને માટે હું જોવા માગું છું કે કશી પણ પૂર્વ તૈયારી સિવાય તારી જગન્માતા અહીં આપણને ભોજન આપે છે કે નહીં. તેમના શબ્દો હજી માંડ પૂરા થયા હતા એટલામાં મંદિરના એક પૂજારી આંગણું ઓળંગીને અમારી પાસે આવ્યા. તેમણે મને સંબોધીને કહ્યું, બેટા, કલાકોના ધ્યાન દરમિયાન તારા ચહેરા ઉપરનું વિલસતું તેજ હું જોઈ જ રહ્યો હતો. તમારી મંડળી આજે સવારે અહીં આવેલી તે મેં જોયેલી અને ત્યારે જ મને ઈચ્છા થયેલી કે તમારે માટે પૂરતું ભોજન બાજુએ મૂકું. મંદિરના નિયમ પ્રમાણે આગળથી ખબર ન આપનારાઓને ભોજન મળતું નથી, પણ તમારે માટે મેં અપવાદ રાખ્યો છે.
મેં તેનો આભાર માન્યો અને સતીશની સામે સીધી દ્રષ્ટિ ફેંકી. એ લાગણીવશ થયા અને મૂક પશ્ચાતાપથી નીચું જોઈ ગયા. કમોસમની કેરીઓ સહિતનું ભવ્ય ભોજન જ્યારે અમને પીરસવામાં આવ્યું ત્યારે મેં જોયું કે મારા બનેવીની ભૂખ બહુ જ અલ્પ હતી. ઊંડા વિચાર સમુદ્રમાં ડૂબી ગયેલ તેઓ ગૂંચવાઈ ગયા હતા. કોલકાતાની વળતી મુસાફરી દરમિયાન સતીશ હળવી અભિવ્યક્તિ સાથે ક્યારેક ક્યારેક મારી સામે વિનંતીપૂર્વક દ્રષ્ટિ ફેંકતા રહ્યા, પણ જે ક્ષણે પૂજારીએ જાણે સતીશના પડકારના જવાબરૂપે જ હોય એમ અમને ભોજનનું આમંત્રણ આપ્યું, ત્યારથી તેમણે એક પણ શબ્દ ઉચ્ચાર્યો ન હતો. બીજે દિવસે નમતા પહોરે હું મારી બહેનની મુલાકાત માટે તેના ઘરે ગયો. તેણે પ્રેમપૂર્વક મારો સત્કાર કર્યો. આનંદાશ્રુ સાથે તેણી બોલી, વાલા ભાઈ, કેવો ચમત્કાર! ગઈકાલે મારા પતિ ખુલ્લી રીતે મારી સામે રડ્યા. તેમણે કહ્યું, વાલી દેવી, મારી ખુશીનું વર્ણન થઈ શકે તેમ નથી કે તારા ભાઈની આ સુધારક યોજનાએ મારું રૂપાંતર કરી નાખ્યું છે. મેં જે અન્યાય કર્યો છે તેનું પૂરું સાટું હું તને વાળી આપવાનો છું. આજ રાતથી આપણા મોટા શયનખંડનો ઉપયોગ માત્ર પૂજાખંડ તરીકે કરાશે. તારો નાનો ધ્યાનખંડ આપણા શયનખંડ તરીકે પરિવર્તિત કરાશે. હું અંતઃકરણપૂર્વક દિલગીર છું કે મેં તારા ભાઈની મજાક ઉડાવી. જે શરમભરેલી વર્તણૂક અત્યાર સુધી હું કરતો હતો તેને માટે મારી જાતને હું એ રીતે સજા કરીશ કે જ્યાં સુધી હું આધ્યાત્મિક માર્ગે સારી એવી પ્રગતિ ન કરું ત્યાં સુધી મુકુંદની સાથે હું બોલીશ નહીં. હવે પછી હું ઘણી તીવ્રતાપૂર્વક જગન્માતાની શોધ કરતો રહીશ. કોઈક દિવસ તો જરૂર હું માને મેળવીશ જ. વર્ષો પછી સને ઓગણીસો છત્રીસમાં હું મારા બનેવીને દિલ્હીમાં મળ્યો. એ જાણીને મારા આનંદનો પાર ન રહ્યો કે તેઓ આત્મસાક્ષાત્કારના માર્ગે ઘણા આગળ વધ્યા હતા અને જગન્માતાના દર્શનથી પાવન થયા હતા. તેમની સાથેના મારા નિવાસ દરમિયાન હું જોઈ શક્યો કે સતીશ જો કે ગંભીર બીમારીથી પીડાતા હતા અને દિવસ દરમિયાન ઓફિસમાં રોકાયેલા રહેતા, તો પણ દરરોજ રાત્રિનો મોટો ભાગ તેઓ ગુપ્ત રીતે દિવ્ય ધ્યાનમાં ગાળતા હતા. મને એક વિચાર આવ્યો કે મારા બનેવીની આયુષ્ય મર્યાદા હવે બહુ લાંબી નથી. રોમાએ મારા વિચારો જાણી લીધા હોવા જોઈએ. તેણે કહ્યું, વાલા ભાઈ, હું સારી છું અને મારા પતિ બીમાર છે, તેમ છતાં હું તને જણાવું છું કે એક પતિપરાયણ હિન્દુ નારી તરીકે મરવામાં હું જ પહેલી થવાની છું. હવે હું વધુ દિવસો સુધી જીવિત નહીં રહી શકું. તેના આવા અનિષ્ટ શબ્દોથી મને આઘાત થયો, પણ તેમાં રહેલા સત્યનો ડંખ મેં અનુભવ્યો.
તેની આગાહી પછી અઢાર મહિને મારી બહેન ગુજરી ગઈ ત્યારે હું અમેરિકામાં હતો. મારા નાના ભાઈ વિષ્ણુએ પાછળથી વિગતવાર હકીકત આપી હતી. વિષ્ણુએ મને કહ્યું, તેના મૃત્યુ વખતે રોમા અને સતીશ કોલકાતામાં હતા. તે દિવસે સવારે તેણે નવોઢાનો સુંદર પોશાક પહેર્યો હતો. સતીશે પૂછ્યું, આજે આ વિશિષ્ટ પોશાક શા માટે? રોમાએ જવાબ આપ્યો, આ પૃથ્વી પર તમારી સેવાનો આ મારો છેલ્લો દિવસ છે. થોડા વખત પછી તેને હૃદય રોગનો હુમલો થઈ આવ્યો. તેનો પુત્ર દાક્તરી માટે બહાર જતો હતો ત્યારે તેને અટકાવીને કહ્યું, બેટા, મને છોડીને જઈશ નહીં. હવે તેનો કોઈ અર્થ નથી. દાક્તર આવે તે પહેલાં તો હું ચાલી ગઈ હોઈશ. દસ મિનિટ પછી રોમાએ પતિના પગ ભક્તિભાવે પકડીને આનંદથી કશા જ કષ્ટ સિવાય સભાનતાપૂર્વક પોતાનો દેહ છોડ્યો. વિષ્ણુએ વિશેષ લખ્યું હતું, તેની પત્નીના મૃત્યુ પછી સતીશ વધુ વૈરાગ્યવાન થયા. એક દિવસ તે અને હું સ્મિત કરતી રોમાનો ફોટો જોઈ રહ્યા હતા. પોતાની પત્ની જાણે કે પ્રત્યક્ષ હાજર છે એવી રીતે સતીશ એકદમ બોલી ઉઠ્યા, તું કેમ હસે છે? તું ધારે છે કે મારી પહેલાં જવાની ગોઠવણ કરવામાં તે ઘણી ચતુરાઈ કરી છે, પરંતુ હું તને ખાતરી કરાવીશ કે તું હવે વધારે લાંબો વખત મારાથી દૂર રહી શકવાની નથી. સત્વરે હું તારી સાથે જોડાઈશ. જો કે આ વખતે સતીશ તેની માંદગીમાંથી સંપૂર્ણ સાજા થઈ ગયા હતા અને ઉત્તમ આરોગ્ય ભોગવતા હતા. તેમ છતાં ફોટા સમક્ષ તેણે કાઢેલા પેલા વિચિત્ર ઉદ્ગારો પછી થોડા જ વખતમાં કશા પણ દેખીતા કારણ સિવાય તેમનું મૃત્યુ થયું હતું. આ પ્રમાણે મારી વાલી બહેન રોમા અને તેના પતિ સતીશ, જેનું સામાન્ય સંસારી માનવમાંથી મૂક સંત તરીકે દક્ષિણેશ્વરમાં સર્વાંગી પરિવર્તન થયું હતું, બંને ભવિષ્યવાણી પ્રમાણે દેહ છોડ્યા.